સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત ગાંધી જયંતિ નિમિત્તે સર ટી હોસ્પિટલ ખાતે ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીની ઉપસ્થિતિમાં સ્વચ્છતા કાર્યક્રમ યોજાયો હતો. ગાંધી જયંતિના અવસરે સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત સ્વચ્છતા અભિયાનના સ્થળ અલગ અલગ આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત ગાંધી જયંતિના નિમિત્તે ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીની ઉપસ્થિતિમાં સર ટી હોસ્પિટલ ખાતે સ્વચ્છતા અભિયાન યોજાયું હતું, જેમાં મેયર ભરતભાઈ બારડ, સંગઠનના હોદ્દેદારો સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને સર ટી હોસ્પિટલમાં સ્વચ્છતા અભિયાન યોજાયું હતું.
મોબાઈલ વાળો કોણ છે?
2 ઓક્ટોબર પૂજ્ય મહાત્મા ગાંધીની જન્મજયંતિ છે. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સ્વચ્છતાનું જન આંદોલન શરૂ કર્યું. એમના જન્મદિવસ એટલે 17મીથી 2જી ઓક્ટોબર સુધી સતત સમગ્ર દેશની અંદર અલગ અલગ પ્રકારે સ્વચ્છતા માટેના અભિયાનો થયા. એક સંદેશને જનજાગરણ થયું. આજે 2જી ઓક્ટોબરે આ કોઈ પૂર્ણાહુતિ સમારોહ નહોતો, કારણ કે આ તો અવિરત છે. આજે મોદી સાહેબે લાઈવ સમગ્ર દેશમાં ટેલિકાસ્ટ થયું છે, દિલ્હીથી કાર્યક્રમ થયો છે. જે રીતે આપણું જીવન જીવવું રોજનું છે, એ રીતે સ્વચ્છતા પણ રોજની છે, પેઢીઓને પેઢીઓ સુધી ચાલવાની છે. પણ નરેન્દ્રભાઈ મોદીએ આહવાન કર્યું ને દેશની જનતાએ જન આંદોલન સ્વરૂપે સ્વચ્છતાને સ્વીકારી. એમાં એનજીઓ હોય, પોલિટિકલ પાર્ટીઓ હોય, વ્યક્તિગત કોઈ વ્યક્તિ લોકો હોય, સામાજિક સંસ્થાના ધર્મગુરુઓ હોય, સેલિબ્રિટી હોય, ખેલાડીઓ હોય, તમામ લોકોએ આ નરેન્દ્રભાઈના આહવાનને સ્વીકાર્યું. આપણે જોઈ રહ્યા છીએ. આ પણ એમાં ખૂબ મોટો સિંહ ફાળો છે મીડિયાનો પણ. એમના કારણે સમગ્ર દેશમાં સ્વચ્છતા માટેનું એક આંદોલન ટોયલેટથી શરૂ કરી અને તમામ પ્રકારની સ્વચ્છતા, તન મનની પણ સ્વચ્છતા એ જરૂરી છે. અને પ્રતિકાત્મક રીતે આપણે સૌ જાણીએ છીએ કે સ્વચ્છતા કરવી અને એના માટે જાગૃત કરવા આપણે સૌની ફરજ છે. તો પ્રતિનિધિ તરીકે મેયરશ્રીના નેતૃત્વમાં સૌ કાર્યકર્તાઓએ ખૂબ ઝડપથી અમે નક્કી કર્યું અને અહીંયા એક સ્વચ્છતા માટેનો કાર્યક્રમ કર્યો છે. આપના માધ્યમથી સમગ્ર ભાવનગરની રાજ્યની જનતાને જણાવવા માગું છું કે સ્વચ્છતા એ આપણા જીવનનો ભાગ બને. ગાંધીજીના અમૂલ્ય વિચારો, સ્વરાજ્યથી સુરાજ્ય સુધીની વાત એ નરેન્દ્રભાઈ મોદી સાર્થક કર્યા છે. ત્યારે આદરણીય ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની અંદર આપણે સૌ ગુજરાતમાં અગ્રેસર રહીએ, આપણે સ્વચ્છતાના આગ્રહી બનીએ, આપણે કચરો ન ફેંકીએ અને કોઈ કચરો ફેંકતા હોય તો એના માટે જાગૃતિનું કામ સ્વયં આપણે ઉપાડીને પણ કરીએ. એના ભાગરૂપે અમે સ્વચ્છતાના કાર્યક્રમમાં આજે આવ્યા છીએ. તમામ કાર્યકર્તાનો, મેયરશ્રીનો આભાર માનું છું. આપ સૌનો પણ ઋણ સ્વીકાર કરીને સ્વચ્છતાનો આપણે આગ્રહી બનીને સાચા અર્થમાં જીવનને સાર્થક કરીએ. ધન્યવાદ.